નમસ્કાર મિત્રો, હળવદ તાલુકાના ચુપણી ગામે આજથી ત્રણ દિવસ પહેલાં એટલે કે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ એક આધેડની જે છે તે તેના જ કૌટુંબિક ભાઈ દ્વારા હત્યા નિપજાવી દેવામાં આવી હતી. તેને છરીના જુદા જુદા બે ઘા મારીને તેની હત્યા નિપજાવી દેવામાં આવી હતી. આ બનાવમાં જે મૃતક છે તેના પત્ની વચ્ચે છોડાવવા જતાં તે પણ ઈજાગ્રસ્ત થયા હતા. આ બનાવમાં મૃતક રામાભાઈ હતા, તેના દીકરાએ આરોપી ગણેશ વાલજી ઓળખિયા, ઉંમર વર્ષ ચુમ્માલીસ, તેની સામે હળવદ પોલીસ મથકે હત્યાનો ગુનો દાખલ કરાવ્યો હતો. ત્યારબાદ પોલીસ જવાનો દ્વારા આરોપી જે છે ગણેશ વાલજી ઓળખિયા, તો તેની અટકાયત પણ કરી લેવામાં આવી છે અને હાલ અત્યારે આરોપીને હળવદ પોલીસ મથકે પણ લઈ આવવામાં આવ્યો છે. તેની સાથે આ બનાવમાં આજે ડીવાયએસપી દ્વારા એક પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જે કંઈ વધુ માહિતી છે તે ડીવાયએસપી દ્વારા પણ આપવામાં આવી છે. શું કહે છે ડીવાયએસપી, તમે પણ સાંભળો.
ચાવી તારીખ છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ હળવદ પોલીસ સ્ટેશનના ચૂપણી ગામે બે કોળી ભાઈઓ વચ્ચે જ મારામારીનો બનાવ બનેલો હતો, જેમાં મરણ જનારનું નામ છે રામાભાઈ મોહનભાઈ ઓળખિયા અને જે ઝઘડો થયો અને જે આરોપી છે એનું નામ ગણેશ વાલજીભાઈ ઓળખિયા. એકચ્યુઅલી આ બનાવ એવી રીતે છે કે બંને મિત્રો હોય દ્વારકા મુકામે અલગ અલગ બાઇકથી દ્વારકા દર્શન કરવા ગયેલા હતા અને દર્શન કર્યા બાદ પરત ફર્યા પછી આ ઝઘડો થયો. ઝઘડાનું કારણ એવું બતાવવામાં આવ્યું છે કે એ બેયને એકબીજાને મૂકીને નહોતું આવવાનું, બે સાથે પાછા આવવાનું હતું, પણ અલગ અલગ પાછા આવી ગયા અને કોઈની રાહ ન જોઈ. એ બનાવના બંદૂક રાખી અને ફરિયાદી જ્યારે મરણ જનાર છે જ્યારે એની વાઈફ સાથે જઈ રહેલા હતા ત્યારે આરોપીએ એની ઉપર હુમલો કર્યો અને છરીના અને ઘા મારીને કરપીણ હત્યા નિપજાવી અને સાથે સાથે એની વાઈફ વાલીબેનને પણ ઈજા થઈ છે, જે વચ્ચે છોડાવવા જતાં એને પણ હાથમાં છરીનો ઘા લાગેલ છે.
સાહેબ, આ બનાવમાં ફરિયાદ કોણે આપેલી છે અને આમાં ગુનાહિત ઇતિહાસ શું છે આરોપીનો?
આ બનાવમાં ફરિયાદ છે મરણ જનારના પુત્રએ આપેલી છે અને આરોપી છે એ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે. એની વિરુદ્ધ હળવદ પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ થયેલા છે, જેમાં એક ગુનો ત્રણસો સાત સહિતના કલમનો છે અને ટંકારા પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો દાખલ થયેલો છે.